આ મારો બનાસકોઠો આ.
હારું હોળી ધૂળેટી હે, કાલનો કલર ચોય ના મળ્યા. મને ચોક્કસ કલરનો વેત કરવો જ પડશે. સારું બજાર આખું ફરી.
કલર કલર કેમિકલ વગરનો કલર, colour colour colour, chemical વગરનો કલર.
ઓહો, કલર તો આટલો છે ને ઘર વગરના કલર છે ને આપણા. ઓહો જરાજી, આપણે દુકાન ખોલી છે?
આવો જમશો, મજા આવો. ઓ આપણે નવી દુકાન ખોલીએ.
એટલે આખું બજાર ફરી વળ્યો, ચોય કલર નહીં મળ્યા, બોલો.
અરે આપણે દુકાન કરી, તમને નહીં ખબર?
તો આપણા ઘરનું હોય તો સસ્તું જ હોય ને તાન ઓયથી જ લેવો કે શું ભાવ રાખ્યો આ મોટી થેલીનો?
હા, લઈ દો. ના, હા, લઈ દો. આ મોટી થેલીના ચાલીસ રૂપિયા, ના વીસ રૂપિયા.
આ જેની થેલીના વીસ રૂપિયા.
હા, વીસ રૂપિયા.
ચમ આટલો બધો ભાવ?
અલા, કેમિકલ વગરનો કલર હે.
એટલે આ બજાર તો કેમિકલ નાખીને આલી.
એ કેમિકલ વાળો આવે.
એટલે કલરમાં તો
પસંદ કરો, પસંદ કરો. પોપટા હે.
આ ફુગ્ગાનો ભાવ.
ફુગ્ગા એક રૂપિયા એક.
આ પોપટા ના કહેવાય, ફુગ્ગા કહેવાય.
હા, એક રૂપિયાનો એક.
એક રૂપિયાનો એક
હા
ફુગ્ગા રહેવા દો.
હા.
પિસ્કાલી પિસ્કાલી કોઈ નહીં.
ના, પિચકારી આપણે એકલા ફુગ્ગા વેચે. હા, કલર વેચે.
તો કલરમાં આ એક આર્યો હાલો પીરો,
હા, પીળો. તમારે જે કાઢો એ કાઢો.
આ ગુલાબી હાલો. બૈરા માટે ગુલાબી હારો આપણે તો હો.
હા, પણ બધી પટી ગઈ.
અને મોટો તો નહીં લેવો. આ બે તો હું એક દાડાનો રંગ અને બે દાડા કરો ચાલશે.
હા,
બે તો પાછળ પૈસા પડે ગયું તમારે તો
જો કોઈ પડ્યું નહીં.
એવું તો કલર આવે તો કલરનો કોઈ વેત આવે એવો લાગતો નહીં મને તો.
તો તો શું કરું તમારે?
હા, આ લ્યો, તમે કમ્પ્લીટ ગોઠવી દીધો હો.
શું કરું? હા, આપણે રેડી.
હા ભાઈ, આવું ઘેર જઈને પૈસા પૈસા લઈને હતા, પૈસા નહીં ને યાર.
હા, તો પૈસા લઈને આવો, બાકી તો આપણે જો હાલતા નહીં.
બાકી આલી હોય તો આમ તો સારું હતું.
ના, ધંધા ધંધામાં શરમ નહીં, કોઈ ધંધામાં શરમ નહીં. તમે તો પૈસા લઈને આવો પછી શાંતિ છે. હું નવ વાગે સુધી બેઠો.
સારું હેડો તને લ્યો, પછી આવું મોડો હો.
હા હા.
એક તો લઈ લીધો એમ કઈ હંતારી મજા આવી જાય ઉરી રમવાની.
અલ્યા, મારો બેટો પોપટી કલર બે હતા નોનામાં, કેમ એક જ રહી ગયો? આ મને લાગે એલો બબુલિયો આવ્યો તો મારો બેટો ચોર, ઈ રોજ લઈ ગયો હશે. ઈ પૈસા પૈસા કરતો તો એ જ લઈને ગયો. હવે આવા જ જોઈએ, હાલ નહીં ને આવા જો પછી એની વાત.
એટલે આ તારી ઈડાઈ છે મારું બીટું. આ તો એટલે આ તારી આ ફુગ્ગું એ ફૂટી ગયું મારું બેટું. હું વળી મોટું થાય. હવે ફુગ્ગો લેવા જવું પડશે ને કલર લેતો આવું.
હા દીપા, ચોપ રે ભાઈ.
હા બબુલભાઈ, ચાલ ગયા તા.
એટલે આ કલર લેવા જતો પણ કોઈ વેચ ના પડે, પણ એક મારીને લાવ્યો. શું કરે
તો હું એ કલર લેવા જ જોઉં.
દેખ, હું તો કલર લાવ્યો, ઉઠાઈને થાબીન લાવ્યો, થાબીન.
હંતાડીને લાવ્યો.
હમ
એટલે આ તારી મારે એવું કરવું પડ્યું.
એટલે મારે જેવું થયું ખબર હે, મારો વર્ષે ભાવ વધારે કહેતો હતો એ રહ્યો.
હમ તો ભાવ તો રહેવાના.
મારી લીધું એકાદો.
હું એ લેતા આવું તાણ. હેડો હેડો, આપવું હોય તો તમારે.
અને હું ફુગ્ગા ફુલાવતા ફુલાવતા આવો છે ના હો.
એટલે આ તો તાણે થાય તાણે.
ના તમે જતા હો, માર નહીં આપવું હો.
કલર કલર કલર, કેમિકલ વગરનો કલર, કલર કલર કલર, કેમિકલ વગરનો કલર, કલર કલર.
એટલે આ રહ્યો કે કલર વાળો તો. હા હા જેતાજી, કેમ ચાલુ કર્યું કલર નું?
આવો. બસ આપણે આ તો આપણે અઠવાડિયે ચાલુ હે.
એવું એમ?
આવો.
તેમ આટલા જ દેખાય તો?
બીજા તો આપણે વેચી રહ્યા, આટલા વચ્ચે તો મારે કદાચ લાવ પૂરો કરો.
એવું એમ?
આવ.
મારે ફુગ્ગા લેવા હતા તો
હા, આરામ ફુગ્ગા રૂપિયા એક.
શું ભાવ હે? તો સમજીને કરો યાર થોડું, મારે આખું પેકેટ લેવું હે.
ના ના, ધંધામાં શરમ નહીં. આખું પેકેટ લઈને લઈ દો તમે.
તો આખા પેકેટમાં કેટલા આવી?
આખા પેકેટમાં મૂકું તમને ગણીને હાલો, ફોન અંગ આવે અંદર.
ચેક તો કરું હાજો હે કે પછી ફૂટી ગયેલો હે.
હા હા, કરો છો.
અને કલર નો ભાવ હે? કલર નો ભાવ હે?
કલર ના ચાલીસ રૂપિયા આના વીસ રૂપિયા.
એવું એમ?
હા,
એટલે કલર લેવો હે. પિચકારી બિચકારી નહીં?
પિચકારી હતી પટી.
એટલે આ તારી શેતાજી ફુગ્ગો ફૂટી ગયો યાર.
એટલે આ તમે શું બહુ બહુ કલર ફુગ્ગા ફોડો યાર, કલર લેવાના જ લઈ રહ્યો યાર.
કલર તો લેવાના પણ આ ફુગ્ગા તો ફૂટી જાય યાર, મોટા થતા નહીં.
પણ તમે આવડા મોટા કરો થોડા. કલર લેવાના જ ભાઈ, લઈ રહેજો. આઠ શું યાર,
કલર તો આપણે ઘણા બધા લેવાના પાછા હોય.
તો લઈ રહ્યો યાર.
ઉભા રહો, હું જોઉં હો હરખી રીતે પાછો. આમ ભેગું કરીને રાખો તો દેખાય એમ થોડું આમ.
એટલે પણ મારે બધું જો ફાયદો તમે યાર,
ઈ તો હું ભેગું કરી દે પાછું.
તમે યાર શું મગજ ખાવા યાર આવો.
એક તો આ રાખવાનો આપણે, બરોબર?
હા,
એ ગુલાબી મોટી પુટલી નહીં
ના આજ છે એક આ
તો બે પુટલી આલો ગુલાબીની.
જે લેવો લઈ રહ્યો યાર, તમારે પસંદ આવે. મગજ મારી ઘણી મત કરો યાર.
એક આ લઈ લઉં, એક આ લઈ લઉં.
હમ હમ
અરે ફુગ્ગા તો પોચ લઈ લઉં, બીજા બે કાઢીને આલો હેડો.
હા, પોટ લઈ.
કોઈ હંગાત મળશે કે નહીં ફ્રી?
ના, ફ્રી ફ્રી કોઈ નહીં.
ઓફર ઓફર તો આલો યાર થોડી.
ના, કેટલા છે? પોટ થઈ ગયા?
પોચ થઈ કેટલા પૈસા આલવાના કહો હવે?
હા, પોટ થઈ. હા, તમારે વીસ ચાલીસ ચાલીસ એસી, એસી થી નેવું સો, સો ને એકસો વીસ, એકસો વીસ ને એકસો પચીસ.
એવું એમ?
હા
એટલે તમારે ફોન વાગે મને લાગે છે તાજી હો.
હા, આ દુકાને બેઠો હું. ના એટલે હજુ એક ગ્રાહક આવ્યો તો પણ કોઈ આવ્યો એવું એમ. એ હા, મેલો હેડો.
બોલો, કયો કલર તમારે લેવાનો?
કલરમાં મને યાર હે ને આ કોમાં કોકરા જેવું લાગે ને, પણ કેમિકલ વાળો કલર લાગે આ.
અલા, એકલા કેમિકલ વગરનો હે.
પણ મન થોડું હે ને શક થાય યાર.
તો તમારે નહીં લેવાના?
રહેવા દો, આપણે ચાલશે.
તો યાર શું તમે યાર મારા આખો ધંધા બગાડો.
પણ જોઈને લેવું પડે ને, કે આ તો મોઢું બગડી જાય ભાઈ.
હા, ફુગ્ગો લાવો યાર.
આ તો હાલ દો ને એક બોનસ.
ના, એક ના મળે એમ ફુગ્ગો ના મળે. ફુગ્ગો ના, ફુગ્ગો ના મળે.
શું યાર ફુગ્ગો હાલતા નહીં એક ઘરના માણસને આવું કરો ના, હવે નહીં લેવો કલર.
તમારે નહીં લેવાનો કલર? તો જાજો યાર, રોજ મગજ ખરાબ કરો યાર.
તમે યાર વ્યવસ્થિત ભાવ કરતા નહીં, આવું કરવાનું મારે કહો.
અલા શું યાર, મારે તો આખો ધંધો તમે યાર બગાડો. જાજો, હજી ના લેવાનો તો કલર કલર કરી જાઓ યાર.
આપણે ઘણું બધું લેવાનું હતું, પણ તમે ભાવ હરખો કરતા નહીં.
તમે યાર કોક લેવા કરવા કોઈ નહીં, તમે ખોટું કરો. કલર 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 કેમિકલ વગરનો કલર યાર તમારે લેવાનો લઈ લો ને, બીજા ઘરાક આવે મારે.
થોડું વ્યાજબી આલો ને યાર.
ના, વ્યાજબી નહીં મળે. ધંધામાં શરમ નહીં જો.
પોચ
એટલે હવે દાડો તો હાથમી ગયો હે ને, ઘેરથી કીધું કે કલર લઈને આવજો.
શેઠાજી સમજીને આલો યાર, હું તમને કહું હજી
અલા તમે શું યાર રકઝક કરો યાર?
અલે આ અલે શેલાજી,
પાંચ રૂપિયા માલ દો. આ
ના મળે યાર પાંચ રૂપિયા, મારા ઘરે નહીં પડતી.
પાંચ રૂપિયા હવે હું લઈ જો.
નહીં યાર, મારે નહીં પહોંચ. અલા કહેજો ભાઈ, આ કલ્લુ ભાઈ.
હા હા, એ એ દીપા, આ શેલાજી નું કરવા હેરાન કરી યાર.
આ યાર વ્યાજબી કરતા નહીં,
અલા મને કે પાંચ રૂપિયા વાળ દો.
પણ મારે કલર ખૂબ બધા લેવાના એટલે હું વ્યાજબી ભાવ કરાવું.
આ કઈ નો એમ કેજો મને.
અલા કલાકથી રકઝક કરે યાર.
અલે આપણે હેરાન ના કર.
ફુગ્ગા આવે એક રૂપિયાના ચાર ફુગ્ગા આવે ને એક રૂપિયાનો એક ફુગ્ગો હાલે, જોજો એવું કરવાનું મારે.
એટલે તમને ખબર હે, મારે ઘરે નહીં પડતા.
પણ આ ફુગ્ગો જો થોડો મોટો થાય, પેલા નેના નેના આવીને ફૂટી જોઈએ રહ્યા.
મોટો નહીં થતો હાલ હોય, પણ ફૂલાય તો ફૂટી ગયો કે ના ફૂટી ગયો?
આ તો ઊભા ઊભા ફોડતા હતા યાર.
એ તો એવું નુકસાન ના કરે, પૈસા હાલ લેવી દીપા, આને બાપડો હેરાન ના કરે.
હાલ તો હેડો બે રૂપિયા.
ના, રકઝક કરે.
ચમ આ કેટલા વાળો? પોચ વાળો
એ બે રૂપિયાની હે.
આ વીસ વાળો.
વાળો મોડી કહું,
અરે જો પહોંચવા નહીં લા વીસ વાળો.
જો તમને એવું લાગ્યું, હું બે રૂપિયા જ ભાવ કરતો હતો, કીધું બે રૂપિયામાં હાલ દો આપણે.
અલા
બે રૂપિયા તો ના આવે દીપા.
મારે ઘરે નહીં પડતો યાર વીસ રૂપિયા.
એટલે પણ આ કેટલી પોટલી છે, આવડી પોટલી છે આરી.
હાર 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 હાર, વીસ રૂપિયા હાલ દેજે યાર. આ તો બાપડા આખા દાડાના બેઠા છે, તારે હોજ પડી ગઈ.
પણ હારે હાલ દીધો સાત રૂપિયા
અલા હાથ રૂપિયા કોઈ ના આવે, મારે ઘરે નહીં પડતો યાર.
તો તમારે કેટલામાં પડતો હોય છે?
હાલ દે કે યાર વીસ રૂપિયામાં.
બે રૂપિયામાં પડતો હોય છે તમારે તો.
હા, અલા મને પડે ઓગણચાળીસ રૂપિયા.
અને આ કેટલા વાળો? આ આ કેટલા વાળો?
આ ચાલીસ રૂપિયા વાળો.
હાલ દેજે મને, હાલ દેજો. એને લ્યા છે લે મને બે. અરે અને એક આ સાઠ અને એસી એના હો, બરોબર?
હા હા, તમારે
આપણે એ રાખો. હમ એટલે ફુગ્ગા તો આપણે નહીં જોતા. આપણા કલર થેલી ભર દેવાનો તો નહીં, થેલી નહીં રાખતા.
કેટલી લે પટી?
આ તો મેળ દેવાનું.
હા, લો તમારે દીપા લઈ લેજે તાર.
એ તારા જે લેવાના લઈ લેજે દીપા, આના દેજે પૈસા.
પણ વ્યાજબી કરતા નહીં તમે યાર, મારો ભાવ બગડાયો, નકર હું હમણાં હવે ભાવ તોડાઈને લઈ જત.
વ્યાજબી જ છે ભાવ, કોઈ નહીં તોડાવ. હાલ દે ને હવે પૈસા, તાર જોડે ચો ઓછા હી.
હવે મારે નહીં લેવા તો આ તો ખૂબ ભાવે, હવે મારે નહીં લેવો હોય કલર. હું તો બજારમાંથી લેતા આવ્યો.
હવે લેતો જા ને ભાઈ, લેતો જા, લેતો જા.
આ તો કેમિકલ વાળો હે, તમે એને
અરે ભાઈ, લેવો જ લઈ લે.
અલ્યા
એટલો આ તો કેમિકલ વાળો મોટું મોટું બગડી
નહીં કેમિકલ જો મને ખબર પડે હે પાછી.
આ મોય દોણા આવી યાર જો.
તો કેમિકલ બતાવજો.
અલા લેવો નહીં, કાલે કે દોણા દોણા આવે.
કોઈ દોણા નહીં જો, કોઈ કેમિકલ નહીં.
ના આપણે નહીં,
આ નહીં દેખાતું જુઓ.
પણ મારે તો નહીં લેવા હવે કલર, ભાવ વધારે એટલે.
ભાવ કોઈ વધારે નહીં, લઈ લ્યો બાપડા.
હેડા આવજો તને તમે હેડો.
આ આખા દાડાના મજૂરી કરી આમ સોના મના કલર લઈને જાઓ.
ના યાર, હવે મારે કલર નહીં લેવા.
બેજો બેહો બેહો.
અલા એ તો નહીં લઈ, ખોટું યાર મગજ થઈ જાય યાર.
હાલ લ્યો, આપણે હું તમને સમજીને પચાસ રૂપિયા આલી ચાલશે ને.
લાવો હેડો તમે યાર.
આ લ્યો આ પચાસ રૂપિયા અને હા તને હાલ દે, લઈ લેજે હજી બે
ઈવન પચાસ રૂપિયામાં આલી દીધું ભાઈ.
લઈ લેજે.
જે લેવા હોય દીપા લઈ લેજે હજી.
ના, મને તો વીસ રૂપિયામાં આલો તો હું તો લઈ લઉં.
ના, વીસ રૂપિયા.
એટલે ના આલી યાર, વીસ રૂપિયામાં આખા દાડાને મજૂરી કરીને તું તેમ હેરાન કરી.
હાલ તો આપણે નહીં લેવું તાને હેડો.
લે આ લઈ લે, આ હાલ દે લે બસ ચાલીસ રૂપિયામાં ચાલીસ રૂપિયા લઈ લે લ્યો.
ના, આપણે ચાલશે. મફત આપ
મફત કોઈ ના હાલે એમ.
તમે આલો હારું હેડો તાન, તમે પૈસા આલ દેજો તાન.
હું નહીં હાલતો, હું નહીં હાલતો. લે હવે તો લે ને કે કોઈ નહીં.
તો નહીં લેવા તાન હેડો.
એટલે પછી જાજે જા નહીં લે.
એટલે લેતા જો કી યાર જાઉં.
નહીં લેવા.
આવો તો આવો, ધંધા જાઓ.
લે આ તારી, એટલે ચો પડી જાય, એક તો મફતનું છે ને એમાંય પડી જાય પાછું. હું તો આઈને બેહી રહ્યું મારું બીજું. એટલે બબુલિયા, હું એ લઈને આવ્યો તાર જેમ ફુગ્ગા લઈને આવ્યા ત્રણ.
હા હા દીપા, હું લઈને આવેલો તું? એટલે આ ફુગ્ગા તો હું નતો લાવે, ખાલી જો કલર, એ કલર જો કલર,
આ મારે તો મારે ધોળું હાથમાં આવી ગયું, પેલો તાચી ગયો તો એટલી વાર તો અમારે
ખાલી કલર જોર એક નંબર.
હારો હે, પણ એમ તો મેં એવું બગાયું એવું બમાયું ને
એ સજ્જન તો કોઈ આવડતું જ નહીં ને.
પેલું કરતું નહીં.
હા,
ઈરું આવ્યું તો પૈસા આલીને લઈને ગયું.
એટલે એ ઉબેટ ના ચો આવવાનું હતું, આ તારે બે તાબી લાવવાની હતી.
નકર હું હમણાં પાંચ રૂપિયામાં લઈને આવતો હતો પેલું ચાળી વાળું, પણ એને આવીને પચાસ રૂપિયા આલી દીધા ખાતે.
લે એ ગમે તે હોય ને ગમે તે જગ્યાએ તો એ આવે ને તો આપણો ભાવ બગાડી દે.
હેડતા ને હવે આપણે તો હોળી થઈ ગઈ.
લે આપણે તો મજા આવી જાય. હે
લે તને એક તું એ રાખ.
ફુગ્ગો, હા ફુગ્ગો સારું કર્યો તું લાવે ભાઈ. દીપા, આપણે તો કલર લાય, આપણે તો હોળી સુધરી જાય.
હમ હેડતા ને એ વાત ઉપર આપણે જલસા થઈ ગયા હવે હો.